સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ડમ્પર અને કપચીના વાહનને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર સહિત 1.10 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલા નાયબ મામલતદાર HT Makwana દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં બેખોફ બેફામ રીતે ખનન થઈ રહ્યું છે અને તેની સામે મામલતદાર દ્વારા પણ જે લાલ આંખ છે તે સતત કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત ડામર અને કપચી ભરેલા વાહનને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ડમ્પર અને કપચીના વાહનને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર સહિત 1.10 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલા નાયબ મામલતદાર HT Makwana દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં બેખોફ બેફામ રીતે ખનન થઈ રહ્યું છે અને તેની સામે મામલતદાર દ્વારા પણ જે લાલ આંખ છે તે સતત કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત ડામર અને કપચી ભરેલા વાહનને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે.